મિથિલા નગરીના રાજા જનક એક દિવસ ગાઢ નિંદ્રામાં સૂતા છે અને અચાનક એક ખરાબ સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમણે જોયું કે એક ભયંકર લડાઈ થઈ અને એમાં એ પોતાનું રાજ્ય પણ હારી ગયા. પરાજિત થઈ એ નજીકના જંગલમાં ભાગે છે. થાકીને હારીને ભૂખ્યા થઈને ભોજનની શોધમાં બેબાકળા થઈ જંગલમાં એક ઝૂંપડીની પાસે પહોંચે છે અને ઝૂંપડીમાં રહેતી એક વૃદ્ધ ડોશી પાસે ભોજનની માંગણી કરે છે. એ ડોશી એની પર દયા કરીને થોડું ખાવાનું આપે છે. જ્યાં એ રૂખું સૂકું ભોજન ખાવા જાય છે ત્યાં જંગલી કૂતરા આવીને એ ભોજન છીનવીને ભાગી જાય છે. જે થોડા ઘણા ટુકડા પડ્યા હતા એ પણ કાગડા લઈને ઉડી જાય છે. રાજા જનક સ્વપ્નમાંથી જ જાગી જાય છે અને જુએ છે તો એ પોતે તો અત્યારે એક શક્તિશાળી રાજ્યના રાજા જ છે અને પોતાની જાતને પૂછે છે કે સ્વપ્નમાં જે દેખાયું એ સાચું કે અત્યારે જે દેખાય છે એ સાચું? રાજા જનક આ પ્રશ્નનો જવાબ મેળવવા મિથિલા નગરીમાં એક વિદ્વાનો અને પંડિતોની સભા બોલાવે છે. અષ્ટાવક્રની ઉંમર જ્યારે 12 વર્ષની હતી ત્યારે રાજા જનકે વિશાળ શાસ્ત્રાર્થ સંમેલન આયોજન કર્યું હતું. દેશ વિદેશથી પ્રકાંડ પંડિતોને આમંત્રણ આપ્યા હતા. અષ્ટાવક્રના પિતા પણ પંડિત અને શાસ્ત્રજ્ઞ હતા. એમણે પણ વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું હતું. રાજા જનકે આયોજન સ્થળ પર 1000 ગાયો બાંધી ગાયોના શિંગડા સોનાથી મઢી દેવામાં આવ્યા. ગળામાં હીરા ઝવેરાત અને હાર પહેરાવવામાં આવ્યા અને કહ્યું કે જે પણ શાસ્ત્રાર્થમાં વિજેતા થશે એ આ ગાયો હાંકીને લઈ જશે. સંધ્યા સમય થતા થતા ખબર પડી કે અષ્ટાવક્રના પિતા હારી રહ્યા છે. બધાને જીતી લીધા હતા, પણ વંદની નામના એક પંડિત સામે હારવાની સ્થિતિ આવી ગઈ. પિતાની હારવાની સ્થિતિ જ હતી ત્યાં અષ્ટાવક્ર સભામાં આવી પહોંચ્યા. એમના આઠેય અંગો વાંકા હતા, એટલે એમનું શરીર જોઈને સભામાં બધા હસવા લાગ્યા. એ જોઈને અષ્ટાવક્ર પણ જોર જોરથી હસવા લાગ્યા. રાજા જનકે પૂછ્યું, બધા હસે છે એ તો હું સમજી શકું છું, પરંતુ તું કેમ હસે છે? અષ્ટાવક્ર જવાબ આપ્યો, હું એટલા માટે હસી રહ્યો છું કે આ ચમારોની સભામાં સત્યનો નિર્ણય થઈ રહ્યો છે. આ બધા ચમાર અહીં શું કરે છે? ભરી સભામાં સન્નાટો છવાઈ ગયો. રાજા જનકે સંયમ રાખીને પૂછ્યું, ચમાર, તારો મતલબ શું છે? અષ્ટાવક્રે કહ્યું, સીધી વાત છે, આ બધાને મારી ચામડી જ દેખાય છે, હું નથી દેખાતો. આ બધા ચમાર છે. મારી જેવો સીધો સાદો આદમી નથી દેખાતો, પણ મારું વાંકું ચૂકું શરીર દેખાય છે. હે રાજન, મંદિર વાંકું હોય એટલે આકાશ વાંકું નથી હોતું. ઘડો ફૂટી જવાથી આકાશ કોઈ દી તૂટી જાય છે? આકાશ તો નિર્વિકાર છે. મારું શરીર વાંકું ચૂકું છે પણ હું નહીં. આ મારી અંદર જે વસ્યો છે એની તરફ તો જુઓ. આ સાંભળીને રાજા જનક સ્તબ્ધ થઈ ગયા.
રાજા જનકને લાગ્યું કે બધા હસે એ તો ઠીક, પણ આ બાળકનું શરીર જોઈને હું પણ હસી પડ્યો. રાજા જનકને ખૂબ જ પસ્તાવો થયો. અષ્ટાવક્ર અને રાજા જનકના જે સંવાદ થયો તેના થોડા અંશ જોઈએ. અષ્ટાવક્ર કહે, જે અજ્ઞાન છે તે જાણવું એ જ્ઞાનની શરૂઆત છે. રાજા જનક કહે, હે પ્રભુ, મને જ્ઞાન કેવી રીતે મળે, કેવી રીતે મુક્તિ મેળવવી અને ત્યાગ કેવી રીતે કરવો તે કૃપા કરીને કહો. ઋષિ અષ્ટાવક્ર કહે છે, જો તમારે મુક્તિ મેળવવી હોય તો મનમાંથી ઝેરની જેમ ઈચ્છાઓનો ત્યાગ કરો. ક્ષમા, સરળતા, દયા, સંતોષ અને સત્યનું સેવન કરો. તમે ચાર વર્ણો અને ચાર આશ્રમોથી પર છો અને આંખોથી જોઈ ન શકાય તેવા અદ્રશ્ય છો. તમે અખંડ, નિરાકાર અને આ જગતના સાક્ષી છો એ જાણીને ખુશ થાઓ. ધર્મ, અધર્મ, સુખ અને દુઃખનો સંબંધ મન સાથે છે. સર્વવ્યાપી પરમાત્મા તમારી સાથે છે. તમે ન કર્તા છો કે ન ભોગવનાર, તમે સદા મુક્ત છો. પ્રજ્ઞાવાન લોકો જેઓ માત્ર આત્માને જુએ છે એટલે ન તો ખુશ થાય છે અને ન તો ગુસ્સે થાય છે અને ન તો દુઃખી થાય છે. ઋષિ અષ્ટાવક્ર કહે છે, હે રાજા જનક, સંસારના ભોગ તો મનના અધીન છે. મન દેહ છે, આત્મા વિદેહી છે. મન જ્યાં સુધી શરીરની તરફ લાગ્યું રહે ત્યાં સુધી એની ગતિ આત્મા તરફ નથી જતી. મનુષ્ય જ્યારે મનને જ્ઞાનને આધીન કરી દે છે ત્યારે એ આત્માની તરફ જાય છે અને ધીરે ધીરે બધા બંધનોથી મુક્ત થઈ સતચિત આનંદ બની જાય છે. આ શરીર પાંચ કોષોનું બનેલું છે. અન્નથી તેની ઉત્પત્તિ થાય છે એટલે આને અન્નમય કોષ પણ કહે છે. અને અંદર મનોમય કોષ અને એના પછી વિજ્ઞાનમય કોષ છે. આનંદમય કોષમાં પ્રવેશ થતાં જ શરીરને સુખ દુઃખની ઝંઝટોમાંથી છુટકારો મળે છે. એનાથી ઉપર છે સર્વવ્યાપક આત્મા. શરીર ઉપર જ્ઞાનની સત્તા સ્થાપિત થતાં જ આત્માની પ્રાપ્તિ થાય છે. હે રાજા જનક, હવે હું આ જ્ઞાનની સાથે તમારું મન તમને પાછું આપું છું. હવે મારા આદેશથી જ્ઞાનના અધીન થઈને આ રાજ્યને ચલાવો. સર્વે જીવોમાં પોતાના આત્માનો અનુભવ કરો. બધાથી પર થઈને રહો. રાજા જનક અને અષ્ટાવક્ર વચ્ચેના આ સંવાદને અષ્ટાવક્ર ગીતા કહે છે. ભારતના મહાન ઋષિ અષ્ટાવક્ર અને વિદેહી રાજા જનકને આજે આપણે ભાવથી વંદન કરીએ.